પોન્ઝી સ્કીમ થકી સૌથી મોટું કૌભાંડ આચરનાર બીઝેડ ગ્રુપને લઈને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાની જામીન અરજી પર આજે કોર્ટ નિર્ણય આપશે. આ પહેલા ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જામીન અરજી કરી હતી, જેમાં ભૂપેન્દ્ર ઝાલાના વકીલ વિરલ આર પંચાલે કોર્ટને જણાવ્યું હતું કે ભૂપેન્દ્ર ઝાલા ડિફોલ્ટ નથી, તેના એકાઉન્ટ ફ્રીઝ કરાઈ દીધા હોવાથી તે રોકાણકારોને પૈસા પાછા આપી શકતો નથી. પોલીસ તપાસમાં 11,232 રોકાણકારોનું 422 કરોડનું રોકાણ સામે આવ્યું છે, જેમાં રોકાણકારોને 172 કરોડ પરત નહીં અપાયા હોવાનું પોલીસનું કહેવું છે. આમ 4366 રોકાણકારોના 250 કરોડ પાછા આપી દેવાયા છે. 6866 રોકાણકારોના પૈસા બાકી હોવાની વાત પણ સામે આવી, જેની રકમ 172 કરોડ કહેવાય છે, પરંતુ આ લોકોને પણ એકાઉન્ટ ફ્રીઝ થયા ત્યાં સુધી પેમેન્ટ મળ્યું જ છે. બીજી તરફ સરકારે આ જામીન અરજીનો વિરોધ કરતા કહ્યું હતું કે અનેક લોકોના નાણાં આ પોન્ઝી સ્કીમમાં ડૂબાડવામાં આવ્યા છે. એક ખાતામાંથી બીજા ખાતામાં અનેક વ્યવહારો કરી સરકારની કોલેજ માટે આવતી ગ્રાન્ટ પણ વાપરવામાં આવી છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે લાઈવ. ધવલ, વાત કરીએ પોન્ઝી સ્કીમને લઈને હવે ભૂપેન્દ્રસિંહ ઝાલા અંગે સુનાવણી હાથ ધરવામાં આવશે કોર્ટમાં, હાલની શું અપડેટ, શું ખુલાસા વધુ થયા છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો બીઝેડ પોન્જી સ્કીમનો જે મુખ્ય આરોપી છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, તેની કોર્ટની અંદર જે છે તે જામીન અરજી મૂકવામાં આવી હતી. નિયમિત જામીન મંજૂર કરવામાં આવે તેવી દાદ માગતી અરજી અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં મૂકવામાં આવી હતી. તેને ઉપર બંને પક્ષે જે દલીલો છે તે પૂર્ણ થતા જ અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટ આજ રોજ ભૂપેન્દ્રસિંહ ઝાલાની જામીન અરજી છે તેની ઉપર ચુકાદો આપશે, પરંતુ ચુકાદો જે આવશે તે કોર્ટનો નિર્ણય રહેશે. પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાના જે વકીલ છે વિરલ પંચાલ, તેમના દ્વારા દલીલ કરવામાં આવી હતી કે અત્યાર સુધીમાં એક પણ ડિફોલ્ટર છે તે મળી નથી આવ્યા. જે પ્રકારે કાયદાની આટીકૂટીમાં રહીને કેસ છે તે બનાવવામાં આવ્યો છે અને બીજી તરફ 6,000 કરોડનું કૌભાંડ કહેતી હતી જે સીઆઈડી ક્રાઇમ, તે 400 કરોડ ઉપરથી 272 ઉપરથી 172 કરોડ ઉપર આવીને અટકી ચૂક્યું છે અને 172 કરોડ રૂપિયા જે ચૂકવવાના બાકી રહેતા હોય છે, જો અમારા અસીલ જે છે તે બહાર આવી જશે તો અમે તમામ રોકાણકારોના પૈસા છે તે સુરક્ષિત રીતે પરત કરી શકીશું. તે માટે પણ કોર્ટને અરજ કરવામાં આવી હતી. પરંતુ બીજી તરફ સરકાર પક્ષે આ જે જામીન અરજી છે તેનો વિરોધ કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે ઘણા બધા રોકાણકારોના રૂપિયા ડુબાડવામાં આવે છે તેવા આરોપીને જામીન ન આપવા જોઈએ. અને બીજી બાજુ કહેવામાં આવ્યું કે જે ગ્રોમોર ટ્રસ્ટ કરીને ચલાવવામાં આવતું હતું ત્યાં તમામે તમામ રૂપિયા છે તે બીઝેડ પોન્જી સ્કીમના ગ્રોમોરમાં ઇન્વેસ્ટ કરવામાં આવતા હતા અને ગ્રોમોરમાં આવતી સરકારી ગ્રાન્ટ છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા વાપરવામાં આવતી. એટલે તમામ બંને પક્ષે દલીલો છે તે સરકાર પક્ષે અને ભૂપેન્દ્ર ઝાલા પક્ષે દલીલો પૂર્ણ થતા જ આજ રોજ ગમે તે સમયે કોર્ટ જામીન અરજીનો ચુકાદો આપી શકે છે.
ધવલ, વકીલ દ્વારા જે દલીલ કરવામાં આવી હતી કે ભૂપેન્દ્રસિંહ ઝાલાના તમામ ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા છે અને એટલા માટે તે રોકાણકારોના નાણાં પરત નથી કરી શકતો, આ વાતમાં કેટલી સત્યતા છે અને પહેલા કેમ નાણાં પરત કરવામાં ના આવ્યા? ખાતા તો બાદમાં ફ્રીઝ થયા હતા.
હજી ચોક્કસથી સીઆઈડી ક્રાઇમ દ્વારા જે સોગંદનામું મૂકવામાં આવ્યું હતું તેની અંદર દર્શાવવામાં આવ્યું હતું કે જે રોકાણકારોના નાણાં ચૂકવવાના બાકી છે તે 172 કરોડ રૂપિયા જેટલા રોકાણકારોના નાણાં ચૂકવવાના બાકી છે. પરંતુ બીજી બાજુ જે પ્રમાણે ખાતા ફ્રીઝ કરવામાં આવે છે તે ખાતાની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલાના 12થી જ વધુ જે ખાતા ફ્રીઝ કરાયા છે તેમાં ફક્ત ને ફક્ત 1 કરોડથી 2 કરોડ જેટલું બેલેન્સ જ ધરાવવામાં આવી રહ્યું છે. એટલે કે તે જામીન અરજીમાં પણ એ મુદ્દો મૂકવામાં આવ્યો હતો કે જામીન ના આપવા જોઈએ, કારણ કે આ પ્રકારે પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન આપવાથી ઘણું નુકસાન છે તે થઈ શકે છે. પરંતુ જે નિર્ણય છે તે કોર્ટ પોતાનો નિર્ણય છે તે થોડીક વારમાં આપશે. આજે
ધવલ, રોકાણકારોના જે પૈસા છે તે હજુ પણ ફસાયેલા છે, કેટલા સમયમાં તે લોકોને નાણાં પરત કરવામાં આવશે? કે કેમ ભૂપેન્દ્રસિંહ ઝાલાના તમામ ખાતા હાલ તો ફ્રીઝ છે?
રોકાણકારોની વાત કરવામાં આવે તો રોકાણકારોના તમામ ખાતા અત્યારે હાલ જે પ્રમાણે ભૂપેન્દ્રસિંહ ઝાલાના તમામે તમામ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવે છે, પરંતુ જે બેંક એકાઉન્ટ ખુલતાની સાથે જ તેમના વકીલ દ્વારા કહેવામાં આવ્યું છે કે બેંક એકાઉન્ટ ખુલતાની સાથે જ અમે તમામ રોકાણકારોનો વિશ્વાસ રાખીએ છીએ અને તમામ રોકાણકારો અમારી ઉપર વિશ્વાસ રાખી રહ્યા છે કે તમામે તમામ રોકાણકારોના પૈસા જે તે સુરક્ષિત છે. જે સમયે ભૂપેન્દ્રસિંહ ઝાલા બહાર આવશે અને તમામ સીઆઈડી ક્રાઇમ દ્વારા જે ખાતા ફ્રીઝ કરવામાં આવે છે તે ખાતા ખોલી દેવામાં આવશે, એટલે તમામે તમામ રોકાણકારોને જે 172 કરોડ રૂપિયા છે તે ચૂકવવા માટે અમે તૈયારી પણ દર્શાવવામાં આવી છે. કોર્ટ સમક્ષ પણ આ તૈયારી દર્શાવવામાં આવી છે.
જી ધવલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનું.